નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું સત્યાવીસો ને પચાસ વિદ્યા સહાયકની જે ભરતીની જાહેરાત કરવામાં આવી હતી, એટલે કે સરકાર દ્વારા મંજૂર જે અપાઈ હતી, જે તે વખતે પાંચ હજાર ત્રણસો ને સાઠ શિક્ષકોની ભરતીની જાહેરાત કરાઈ હતી. તેમાંથી સત્યાવીસો ને પચાસ વિદ્યા સહાયકોની ભરતી જે બાકી હતી એની કાયમી શિક્ષક વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા અત્યારે હાથ ધરાઈ છે અને એની જે તે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સાથે સાથે કાયમી શિક્ષકોની ભરતી કરવાની અત્યારે તૈયારી કરાઈ રહી છે અને જે પણ મિત્રોએ ટેટ વન અને ટુની પરીક્ષા પાસ કરી છે એ ઉમેદવારો ખાસ જુએ, એમના માટે સારા એવા ખુશખબર છે. તો સંપૂર્ણ ન્યૂઝ મેળવીશું આ વિડીયોમાં, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દો, એટલે તમને વિદ્યા સહાયક, શિક્ષક સહાયક, એના સિવાયની જે પણ કાયમી શિક્ષકોની ભરતી છે, એના સિવાય જ્ઞાન સહાયકની ભરતી છે, જેવી તમામ અપડેટ તમને આ ચેનલ પર મળતી રહેશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો પાંચ જાન્યુઆરી બે હજાર ચોવીસ શુક્રવારના રોજ જે ન્યૂઝ પેપરમાં આવેલી મિત્રો જે ન્યૂઝ છે, તો વાત કરવામાં આવે તો રાજ્યમાં સત્યાવીસો ને પચાસ વિદ્યા સહાયક ભરતી અંગે આજે શિક્ષણ વિભાગ અચાનક સફળ જાગી ઉઠ્યો હોય તેમ રાજ્યના જિલ્લા નગર શિક્ષણ સમિતિ હસ્તકની પ્રાથમિક જે શિક્ષક એટલે કે વિદ્યા સહાયકની સીધી ભરતીના સ્વર્ગના રોસ્ટર રજિસ્ટર અપડેટ કરીને આગામી નવ જાન્યુઆરીથી અગિયાર જાન્યુઆરી સુધીમાં ત્રણ દિવસોમાં ગાંધીનગર ખાતે રોસ્ટર રજિસ્ટર સાથે હાજર રહેવા માટે રાજ્યના તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. મળતી વિગતો અનુસાર રોસ્ટર રજિસ્ટર અપડેટ કરવા માટેની જે જરૂરી સૂચના આપવામાં આવી છે, રાજ્યની જે પણ જિલ્લા અને નગર શિક્ષણ સમિતિના રોસ્ટરના રેકોર્ડથી અનુભવી અને જાણકાર અધિકારી કે કર્મચારીને વિદ્યા સહાયક ભરતી કાર્યાલય ખાતે રૂબરૂ હાજર થવાનું જણાવવામાં આવેલ છે. જેથી હવે આગામી ટૂંક સમયમાં વિદ્યા સહાયકની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવતો તત્કાલીન શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીના સમયમાં જે બાકી રહી ગયેલી સત્યાવીસો ને પચાસ વિદ્યા સહાયકોની આગામી સમયમાં ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવતો ટેટ પાસ ઉમેદવારોમાં આનંદની લહેરકી જોવા મળી છે. ઉમેદવારો રાજીપો વ્યક્ત કરતો જણાવ્યું હતું કે જે વખતે તત્કાલીન શિક્ષણ મંત્રી વાઘાણીએ પાંચ હજાર ત્રણસો ને સાઠ શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી હતી, જેમાં બીજો અને આખરી તબક્કામાં બાકી રહેલા સત્યાવીસો ને પચાસ વિદ્યાર્થીઓની આગામી દિવસોમાં ભરતી થશે. ત્યારે હવે વર્તમાન શિક્ષણ મંત્રી પણ પોતાના કાર્યકાળના સમયમાં શિક્ષકોની ખાલી જગ્યા ઉપર વધારાની મોટી ભરતીની જાહેરાત કરે તેવી માગણી પણ મિત્રો થઈ રહી છે. એટલે કે કહેવાનો મતલબ છે કે આ જે સત્યાવીસો ને પચાસ વિદ્યા સહાયકોની ભરતી છે એ તો મિત્રો આવવાની છે, પરંતુ જે પણ નવા શિક્ષણ મંત્રી દ્વારા પણ એમાં જગ્યાઓનો વધારો પણ કરી શકે છે અને મોટી ભરતી પણ મિત્રો આગામી સમયમાં આવી શકે છે. તો અન્ય જે પણ નવી અપડેટ આવશે એટલે આપણે ફરી મળીશું નવી અપડેટ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.